ન્યુઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો માનવી મહેતાપુર પાસે આવેલ નેમીનાથજીના લઈને ખંડિત કરાતા જૈનોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ એકત્ર થયા અને બિલ્ડર મનોજ અને કેતન અગ્રવાલને ચીમકી આપી શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતાપુરની બાજુમાં નેમિનાથ ભગવાનનું જૈન દેરાસર આવેલું છે જે જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લાભસુરી મહારાજે સદેહ પ્રતિષ્ઠા કરાવી હતી આ દેરાસરમાં માણીભદ્ર વીર તથા ઘંટાખર્ના મહાવીર દેવનું પણ દેરાસર આવેલું છે તથા દાદાવાડી આવેલી છે બાજુમાં આવેલ બાંધકામ મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબી થી તોડતા જીનાલયની દિવાલ પણ તોડી પાડી હતી તથા પેરાફીટ દિવાલ તોડી નાખી હતી અને જેસીબી ના ભારના કારણે મંદિરની પ્રતિમાને પણ તિરાડ પડવા પામી છે જેના કારણે જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે નેવીનાથ જીનાલયનો વહીવટ કરતા નરેશભાઈ પારેખ આજે જૈન સમાજના અગ્રણીઓને બોલાવ્યા હતા અને સમગ્ર ઘટના વર્ણવી હતી જે જોઈને જ અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા તેમાં વડોદરા સમસ્ત શહેર જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહ વકીલ શ્રી નીરજ જૈન યુનિવર્સિટીના પ્રમુખ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ જીવદયાના રાજીવ શાહ જૈન કોર્પોરેટર રાખી મનોજભાઈ શાહ અનિલ શાહ ભુવન પારેખ સહિત સેંકડોની સંખ્યામાં જૈનો ઉમટી પડ્યા હતા આ દરમિયાનમાં વકીલ શ્રી નીરજ જૈન તથા કોર્પોરેટર રાખી સાહેબ લાભ પાચમ સુધી તૂટેલી દિવાલ પાછી રિપેર કરી અને પ્રોટેક્શન વોલ બનાવવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું નેમિનાથ જીનાલય ટ્રસ્ટી નરેશભાઈ પારેખે જણાવ્યું કે અમુ આ અંગે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત કરીશું અને જરૂર પડે અમે જીનાલય માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છીએ એમ જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો આજે માંડવી પાસે મહેતાપુર ખાતે આવેલ જૈન જૈન દેરાસર નેમિનાથ ભગવાનનું સો વર્ષ જૂનું દેરાસર આની બાજુમાં આવેલા એક કોમ્પ્લેક્ષ બનાવે છે ત્યારે એ બિલ્ડરે મનોજ અગરવાલ એન્ડ કંપની એના દ્વારા બિલ્ડર મંદિરને નુકસાન કરવામાં આવ્યું છે જૈન સમાજની અંદર ખૂબ જ આક્રોશની લાગણી છે ઘણા બધા જૈનો અહીંયા ભેગા થયા છે આપણી સાથે પચાસ વર્ષથી આ દેરાસરનો વહીવટ કરે છે

અને જ્યાં જ્યાં અમારે દિવાલ બાજુની દિવાલમાં અમારે ભગવાનની મૂર્તિઓ છે એ મૂર્તિઓને પણ એક અમે કીધું કે આ દિવાલને તો કશું કરતા નહીં કે નહીં કરવું અને તો એ દિવાલમાં એ એ દિવાલમાં બી એને મૂળોધર ફેર્યું અને અમારા જે બીમ હતા જે અમારા બનાવેલા બીમ હતા એ બીમના શલિયે બી ત્યાં દેખાવા માટે ત્યાં સુધી એ ખોતર ખોતર કરે અને પછી એને બહુ તો એને નીચેથી અંદર ખોતરીને અંદર એને બીમ નાખ્યા છે એટલે આજે મેં જૈન સમાજના બધા અગ્રગણીઓને બોલાવ્યા છે કે હવે આપણે આગળ આના શું પગલાં લેવા નીરજભાઈ શું કહેશો આ જે ઘટના છે એમાં કાયદાકીય પાસું શું કે છે જે પ્રકારની પરિસ્થિતિ પેદા કરી છે એકચુઅલી આ જે જગ્યા દીવાલ અને બારીનો ભાગ તોડીને આ બાજુ દીવાલ તોડી છે કાયદાની જોગવાઈ મુજબ તો એને ઓછામાં ઓછા અઢી ફૂટની જગ્યા રાખવી પડે રાખવી પડે રાખવી પડે કોમન દિવાલ બનાવવા જાય તો પણ અમારી સાથે એમઓયુ કરવું પડે વાતચીત કર પણ કશું જ કર્યા વગર જો આ કાર્યવાહી કરતા હોય તો એક પ્રકારે જોવા જઈએ તો સો વર્ષથી વધારે જૂનું આ જીનાલય તો આ જીનાલયની દીવાલ તોડી અને ભગવાનની પ્રતિમા જઈને પણ નુકસાન થાય ઘંટાકણ મહાવીરને માણીભદ્રવીરની એ પ્રકારનું જે કાર્યવાહી શરૂ થઈ છે એનાથી અમારી ધાર્મિક લાગણી દુભાઈ છે આપની શું માંગ છે માટે એકસો અમે ધાર્મિક લાગણી દુભાઈ છે એના અનુસંધાનમાં ક્રિમિનલ કેસ પણ કરી શકીએ એમ છે સાથે સાથે અમે મ્યુનિસિપલ કમિશનર એવું કહીએ છે કે જ્યાં સુધી આ પ્રોટેક્શન દિવાલ ના બને ત્યાં સુધી એના સ્ટે કરવામાં આવે આની બાંધકામ ને તો જ આની કાર્યવાહી થશે નહીં તો લાભ પાચકથી અમે અમારી તાકાત વધતાઈશું લાભ પાચકના બીજા દિવસ જૈન કોર્પોરેટર રાખીબેન પણ છે રાખીબેન તમે કમિશનર સાહેબની શું સાથે શું વાત કરશો આ સંદર્ભે ખાસ કમિશનરને હેરિટેજને આપણે સાચવતા હોય તો અમારા જૈન સમાજનું આટલું જૂનું સ અમારા સુનું દિરાસર છે તો એને પ્રાચીન તીર્થને કોઈ હિસાબે નુકસાન ના પહોંચે પણ તે છતાં એમને ખાસો બધો નુકસાન પહોંચાડ્યું છે તો પહેલા પર પહેલા તો એની પર એક્શન લેવામાં આવે ને તાત્કાલિક અમારી પ્રોટેક્શન વોલ અને જે નીચેથી અમારું નુકસાન કર્યું છે પાયાને ખોદીને એ ભી અમારું વ્યવસ્થિત કરી આપવામાં આવે ને 3 ફૂટ સુધી છોડવામાં આવે તો જ અમે એને બાંધકામની પરમિશન આગળ લેવા દઈએ સબસ્ક્રાઇબ